માળિયાહાટીના પીએસઆઈ પીકે ગઢવીની માર્ગદર્શન દ્વારા પોલીસ સ્ટાફ 31 ડિસેમ્બરે ચેકિંગ દરમિયાન માળિયાહાટીના જલંધર ગામની સીમમાં આવેલા સમ્રાટ ફાર્મ હાઉસ દારૂની મહેફિલ માણતા દિવ્યેશ ઉર્ફે મયુર ધીરુભાઈ હિરપરા, ચિંટુ ઉર્ફે કાનજીભાઈ ભીખાભાઈ નારિયા, એક મહિલા દારૂ પીધેલી હાલતમાં ઝડપાઈ હતી. સાથે જ રણજીતભાઈ કાનાભાઈ ડોડિયા પણ સમ્રાટ ફાર્મ હાઉસમાં પરધેક સોફ્ટવેરમાં ઉતારુઓની ઓનલાઈન એન્ટ્રી નહીં કરતા હોટલ સંચાલક વિરુદ્ધ કડક કાર્યવાહી માળિયાહાટીના પોલીસ દ્વારા કરાઈ હતી. આ રેડ દરમિયાન મોબાઈલ નંગ 2 ના કુલ મુદ્દામાલ સાથે કુલ કિંમત રૂપિયા 10,000નો કબજો મેળવી માળિયાહાટીના પોલીસ જુદી જુદી કલમ લગાવી ગુનો દાખલ કરાયો છે. પીએસઆઈ પીકે ગઢવી, હિતેશભાઈ વલદાણિયા, વિમલભાઈ ડોબરિયા, અરુણભાઈ મહેતા સાથે રહી આ ઉમદા કામગીરી કરી હતી. પ્રતાપ સિસોદિયા, Mahadev news, માળિયા હાટીના.